સ્માર્ટ સિટી કહેવાતું અમદાવાદ, પરંતુ અહીંથી એક શરમજનક ઘટના સામે આવી છે. ઓઢવ વિસ્તારમાં આવેલા સ્મશાન ગૃહમાં મૃતકની અંતિમ વિધિ માટે ગયેલા પરિવારજનોને ભીનું લાકડું પૂરું પાડવામાં આવ્યું. પરિવારજનોએ વારંવાર વિનંતી કરી, પણ સૂકું લાકડું મળ્યું નહીં. છેવટે મજબૂરીમાં તેમને ટાયર અને કંબળ સળગાવીને અંતિમ વિધિ પૂરી કરવી પડી. પરિવારજનોનું કહેવું છે કે તેઓ રાત્રે 11 વાગે સ્મશાન પહોંચ્યા હતા, પણ અંતિમ વિધિ માટે સવારના 5 વાગ્યા સુધી રાહ જોવી પડી. વરસાદના કારણે લાકડું ભીનું હતું, છતાં પણ સ્મશાનના કર્મચારીઓએ કોઈ યોગ્ય વ્યવસ્થા કરી ન હતી. આ મામલે રાજકારણ પણ ગરમાયું છે. વિરોધ પક્ષના નેતા શહેઝાદ ખાન પઠાણે આ ઘટનાને એએમસીની ઘોર બેદરકારી ગણાવી છે અને આક્ષેપ કર્યો છે કે હવે તો સ્મશાનના લાકડામાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. પ્રશ્ન એ છે કે કરોડો રૂપિયાના બજેટવાળી સ્માર્ટ સિટી અમદાવાદમાં શું મૃત્યુ પછી પણ માનવીને માન અને ગૌરવ નથી મળતું?